અંબાજીના પવિત્ર યાત્રાધામ ખાતે માતાજીની આરાધનાના ભાગરૂપે એક અદ્ભુત ધાર્મિક કાર્યક્રમ યોજાયો હતો, જેમાં કુલ 1111 કન્યાઓનું વૈદિક મંત્રોચ્ચાર સાથે પૂજન કરાયું હતું. શાસ્ત્રોક્ત વિધિ મુજબ બ્રહ્મ ભોજન કરાવતા પહેલા નાની બાળકીઓને સાક્ષાત દેવી સ્વરૂપ માનીને તેમના ચરણ ધોવામાં આવ્યા હતા. તેમને તિલક કરવામાં આવ્યું હતું અને વેદના પવિત્ર મંત્રોના ઉચ્ચારણ સાથે પૂજન કરાયું હતું. આ વિશિષ્ટ આયોજનનો મુખ્ય હેતુ મા ભગવતીના વિવિધ સ્વરૂપોનું સન્માન કરવાનો અને સમાજમાં નારી શક્તિના ગૌરવને વધારવાનો હતો. આ ભવ્ય કન્યા પૂજન કાર્યક્રમની સૌથી મોટી વિશેષતા એ હતી કે તેનું સંપૂર્ણ આયોજન અંબાજી ગામના લોકોના ફાળાથી કરવામાં આવ્યું હતું. ગામ લોકોએ માતૃશક્તિ પ્રત્યેની પોતાની અખૂટ શ્રદ્ધા અને આસ્થાને પ્રગટ કરવા માટે ઉદાર હાથે ફાળો આપ્યો. પૂજન સમાપ્ત થયા બાદ 1111 કન્યાઓને ભેટ સ્વરૂપે ચણિયાચોળી અને શૃંગારની સામગ્રી આપવામાં આવી. આ ભેટ કન્યાઓ પ્રત્યેના સ્નેહ અને આદરનું પ્રતીક બની. લોકફાળાથી થયેલું આ આયોજન સામૂહિક શ્રદ્ધા, સહકાર અને સંસ્કૃતિનું જતનનું ઉત્તમ ઉદાહરણ બની રહ્યું હતું. GDC NEWS સાથે જીતેન્દ્ર સોલંકી, દાંતા.